ભારતીય જનતા પાર્ટીએ વર્ષ બે હજાર ચોવીસ માટે સદસ્યતા અભિયાન શરૂ કર્યું છે ત્યારે આ સદસ્યતા અભિયાનના પ્રચાર પ્રસાર માટે નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા તાલુકામાં આવેલ કમલમ ખાતે જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં જણાવ્યા અનુસાર આ સદસ્યતા અભિયાનમાં ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલને પ્રાથમિક સભ્ય બનાવવામાં આવ્યા છે અને આ સદસ્યતા અભિયાનમાં એક પોઈન્ટ પાંચ કરોડથી વધુ લોકોને ભાજપમાં જોડાવવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે આ સદસ્યતા અભિયાન કાર્યક્રમમાં નાંદોદ તાલુકાના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ જિલ્લાના પદાધિકારીઓ હોદ્દેદારો હાજર રહ્યા હતા ત્યારે નાંદોદ તાલુકાના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખને પણ બીજેપીના પ્રાથમિક સદસ્ય જિલ્લા પ્રમુખ દ્વારા બનાવવામાં આવ્યા છે વધુમાં જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલે જણાવ્યું હતું કે નર્મદા જિલ્લામાં બે લાખ સભ્યો બનાવવાનો ટાર્ગેટ છે સંગઠનની તાકાતને નબળી ગણ્યા વગર પૂરી તાકાતથી આ ટાર્ગેટ પર પહોંચવાનો પ્રયાસ કરજો હોવાની અપીલ પણ કરી હતી ત્યારે પાર્ટીના સભ્ય તરીકે છ વર્ષીય મુદત પૂર્ણ થઈ છે આ એક પાર્ટી એવી છે કે જેના છ વર્ષે સદસ્યતા પૂર્ણ થાય છે તો કોરોનાના કારણે વચ્ચે આ અભિયાન લંબાવાયું હતું ત્યારે હવે જ્યાં ઇલેક્શન છે તે સિવાયના રાજ્યમાં અભિયાન ભારતીય જનતા પાર્ટીના બંધારણમાં દર છ વર્ષે સદસ્યતા અભિયાનનો પ્રારંભ થતો હોય છે અને સદસ્યતા અભિયાનમાં બધા જ કાર્યકર્તાઓ ફરીથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર બને એ રીતનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે ભારતીય જનતા પાર્ટી એટલે કે પંચનિષ્ઠાના મૂલ્યોને વરેલી પાર્ટી અને આજે ભાજપા પરિવારના એક ગૌરવપૂર્ણ સદસ્ય બનવાનું આજે મને જ્યારે સૌભાગ્ય પ્રાપ્ત થયું છે ત્યારે હું આ જિલ્લાના અધ્યક્ષ શ્રી ઘનશ્યામભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ સતત એક ચાલતી એક પ્રક્રિયા છે કે જેમાં સદચતા અભિયાનમાં ભારતીય જનતા પાર્ટીના સર્વે કાર્યકર્તાઓ સર્વે સમાજના વર્ગો અને પ્રતિષ્ઠિત નાગરિકો હોય આ બધાને જ એક આહવાન કરું છું કે આ રાષ્ટ્રના નિર્માણ માટે આવો આપણે પણ સૌ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર બનીએ અને આ રાષ્ટ્ર નિર્માણમાં આપણે આપણું પોતાનું એક ગૌરવપૂર્ણ યોગદાન આપીએ અને ઇઠ્યાસી જીરો જીરો

ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ